ઓફર ખાલી જાન્યુઆરી માટે છે અને તારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય, મામુની ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય એના માટે આ ઓફર છે અને ખાસ જાન્યુઆરી સુધી જ છે, એકત્રીસ તારીખ સુધી.
ઓકે ઓકે, જાન્યુઆરીના એન્ડ સુધી, એકત્રીસ તારીખ સુધી.
હા, બોટનું ઓરિજિનલ સ્પીકર જો,
શું? હા, આવ્યું તો ખરા.
આ બોટની સાઈડ ખુલી,
ઓકે,
મેં અઢારસો રૂપિયા કીધા, આમાં કેટલાનું મળે છે?
બે હજાર બસો ને નવ્વાણું, ત્રેવીસો રૂપિયાનું.
એટલે સ્ટોક અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયામાં સ્ટોક ક્લિયર જ કરવો છે આપણે.
તારી ત્યાં કેટલાનું? અઢારસો રૂપિયાનું. વાહ, બરોબર હે.
આ છે ને વોચ અને બર્ડ, આ બે વસ્તુ ફ્રી, નવસો રૂપિયા, નવસો રૂપિયામાં આખે આખો કોમ્બો આપી દઈશ.
બે ભેગું કોમ્બો નવસો રૂપિયામાં કોમ્બો. વાહ, શું
આપ જે ભાવ આપું ને આ બધા છે ને સ્ટોક ક્લિયરન્સ સેલનો ભાવ છે.
એટલે આ તમને બધાને કહું ને દોસ્તો કે એકત્રીસ જાન્યુઆરી સુધી જ આ કહીને સ્ટોક ક્લિયર કરશે ને. ગુડ મોર્નિંગ મહાદેવ દોસ્તો, ફરી પાછા નવા વ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હું અત્યારે આવી ગયો મારા ભીરુના ઘરે. અહીંથી હવે મારે જવાનું એની શોપે, પણ વચમાં એ કહે છે કે મારે થોડીક શું કહે એસેસરીઝ ખરીદી મોબાઈલની લે કરવી છે, તો પહેલાં જાય માર્કેટમાં, પછી ભાઈ નાસ્તો મારા માટે જેણે થોડોક ઘરે નાસ્તો ન કર્યો એ કે કે તમે એ ચૂપ ડિસ્ટર્બ આવા થઈ જાય જાણીતા હોય એટલે.
ખરીદી ખરીદી
તો હવે થોડોક ક્યાંક નાસ્તો પાણી કરશી ને પછી અમે જાશી આની શોપે.
ગાડી હલાવવા માંડે,
ગાડી તું હલાવ ભાઈ.
ગાડી તારે જ હલાવવાની,
હા યાર ભાઈ, મારા vlog બનાવો, ગાડી હલાવી લે ને આપણે પાકી જાય ગાડી.
મારી ગાડી ગાડી મારી
એટલે એવું નહીં અત્યારે હલાવી લે, પછી આપણે વિચારશે રિટર્નમાં હું રાતે રાતે હું હલાવીશ, રાતે હું હલાવીશ ભાઈ, કસમથી યાર.
તારે જ હલાવ, પણ તું ફરી જશ,
નહીં નહીં ફરું, પાકું પાકું, બસ રાતે હું હલાવીશ.
ફરી જ જા.
અરે રાતે હલાવીશ, અત્યારે હલાવી લે.
લાવ ચાવી.
હા હાલે હલાવી લે. એટલે આપણે નીકળી ભાઈ, ઠંડી એટલી હે ને અત્યારે તો. હું અત્યારે ઘરેથી તું બહાર નીકળ્યો એટલે તને એટલી ન લાગે, હું ક્યારનો નીકળી ગયો સમજો. એટલે તું અત્યારે હલાવી લે. તો આવી ગયા ભાઈ પંચનાથ મહાદેવે. અહીંયા આપણે શું શું ખાઈ?
તારે હું કહું, સેવ ખમણી ખાવી કે પૌવા?
ના, સેવ ખમણી નહીં, પૌવા બરોબર, લીંબુ ડુંગળી મસાલો સબ બધું નાખવું છે બરોબર.
તો ભાઈ કહું ને કે હમણાં બે ત્રણ દીથી રાજકોટમાં ઠંડી એટલી પડે, ખતરનાક ઠંડી પડે છે, એટલે મજા એવી આવે કે ઠંડી એટલી પડતી હોય ને એટલે બહાર નીકળવાની ગરમી બરમી થાય નહીં, કામ આપણે એટલું કરી શકીએ એના જેવું. હવે મારો ભાઈબંધ ક્યાં ગયો, ઓર્ડર લઈએ છે. તો ભાઈ અહીંયા પંચનાથ મહાદેવ પાસે પૌવાવાળા ઊભા રહીએ, એના પૌવા આવી ગયા ભાઈ. નીરવભાઈ કેદુના કહેતા હતા આના હે ને કે પૌવા બહુ મસ્ત આવે એ કે તું એકવાર ટેસ્ટ કરી કે બહુ મજા આવશે. તો ભાઈ નીરવભાઈનું માન રાખીને આપણે પૌવા ટેસ્ટ કરી, બટકાઈ નહીં તો સારું. વાહ ભાઈ, ધક્કો વસૂલ ભાઈ.
તે ખાલી પૌવા જ લીધા, મેં લીધું એ ટ્રાય કરે.
તે શું લીધું હે?
પૌવા ને સેવ ખમણી મિક્સ
પૌવા અને સેવ ખમણી મિક્સ, એ કેવું લાગે?
ટ્રાય કર એકવાર ખાલી,
અલગ લાગે ભાઈ, મજા આવી ભાઈ.
મજા આવી ને. બીજા લોકોની સ્પેશિયલ પૌવા ને સેવ ખમણી બે મિક્સ દે ને એ સ્પેશિયલ.
એવું હે, બરોબર હે. હવે નાસ્તો કરીને પછી આપણે માર્કેટમાં તારી એસેસરીઝ હારું મતસી, પેલા પેટ પૂજા, બાકીનું પછી. રેડી ને?
બાકી બધું પછી
હા, પેલા આ ફિનિશ કરી, જલ્દી પતાવજે હો ભાઈ,
જલ્દી જ પતા.
જલ્દી જ પતે ને તો વાંધો નહીં.
આ બધા છે ને બધા ફાસ્ટ,
હે,
બધા અમારા ફાસ્ટ એટલે ઉપાધિ નથી. હાલો,
કોના ભાઈને ફોન કરે?
કવર ઓલું કયું કવર લેવાનું હતું તારે? કવર કયું લેવાનું હતું?
તો ભાઈ એનું કામ કરે ત્યાં સુધી આપણે તો ઊભું રહેવાનું.
મોડલ કયું? એમાં
તો હવે માલ સામાનની ખરીદી નીરવભાઈએ કરી લીધી એના. તો હવે ભાઈ દુકાને જવું હે ને?
દુકાને જવાય ને હવે બીજે ક્યાં જવું?
હા ભાઈ, હવે ઠંડી એવી હે, હવે દુકાને જઈને ચા પાણી પીવા જોવે ને ભાઈ. આ તો ઓલા શું કે પૌવા ખાધા તો તો પાછી ભૂખ લાગી ગઈ ભાઈ, જમવા વહેલું બેહવું જોઈએ. શું કેવું તારું ભાઈ?
ઘરે મેં નાસ્તો નથી કર્યો.
ને હવે કંઈક આપણે રીલ બિલ બનાવશી. તો હવે આવી ગયા નીરવની દુકાને ને તમને બધાને એમ લાગતું હશે કે આ આ એ જોંગા ચશ્મા કેમ સવારથી પહેરે રાખ્યા. તમને એમ લાગતું હોય સીન મારવા. ના ભાઈ, સીન મારવા એવું નથી, પણ બે દી પહેલા મારી હારે એક હે ને દુર્ઘટના ઘટી ગઈ. હા, દુર્ઘટના, આંખમાં થોડુંક લાગી ગયું હે, દેખાતું હોય છે ભાઈ. હા, એમાં એવું હતું કે ભાઈ છે ને અગરબત્તી, સરકતી અગરબત્તી એને આંખમાં હે ને અડી ગઈ. તમને એમ હશે કે આમ કેમ દીવાબત્તી કરતા, એવું નહોતું.
ફેક્ટરી ઉપર અમારે કારખાને છે ને ભાઈ, એમને અગરબત્તી રાખી હતી ને હું આમ ફરવા ગયો ને ડાયરેક્ટ આંખમાં આવી ગઈ, એટલે ભાઈ ચશ્મા પહેરી રાખ્યા, આંખમાં પાણી આવે. બાકી એમ તો સિંગ સપાટા મારવા સારું હું ચશ્મા તો પહેરતો જ હોઉં, પણ આ વખતે ઓલું કહે ને કે પરાઈને ચશ્મા પહેર્યા, સિંગ સપાટા મારવા સારું નથી પહેર્યા. અને આવી ગયા હવે નીરજભાઈની દુકાને. હવે બસ થોડીક વાર અહીંયા બેસી વાતુના ગપાટા કરશી ને પછી આજે પ્રેન્ક કરવા જવાનો છે. એટલે વિનોદભાઈનો કોલ આવે એટલે આપણે હટકી આપણે ભાઈ ક્યારનો નીરવ મને એમ કંઈક કહે છે કે સપનું આવ્યું, સપનું આવ્યું. ભાઈ હું તને સપનું શું આવ્યું કે તો ગજબનું સપનું આવ્યું.
એવું જ નથી સપનું તો
અરે ભાઈ કેતો ખરા હું સપનું આવ્યું કે કે
કાંઈ નહીં. તો આજ માયાભાઈ આહિર સપનામાં આવ્યા.
માયાભાઈ આયર સપનામાં આવ્યા. અરે અરે હું એટલે આખું હતું હું?
કાંઈ નહીં, તમે બે હે ને આમ, એટલે પેલા મેં સપનું એવું આવ્યું કે તમે ફોન કર્યો ને તો તે એમ કીધું કે હું માયાભાઈ આહિર ત્યાં મળવા આવ્યો, મને ફોન આવ્યો ને તે બોલાવ્યો મને.
હા હા
પછી મેં કીધું હાલ તો હું આવું, તે કીધું ફોટો બોટો પડવી લેજે એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં હાલ.
હા હમ
પછી ત્યાં આવ્યો બહાર, તો ત્યાં બહાર એક બાપા બેઠા હતા, માયાભાઈ આહિર તે લોકેશન મોકલ્યું.
હા
પછી ત્યાં એક બાપા બેઠા, મેં કીધું માયાભાઈને મળવું હોય તો એ કે અંદર જ છે, વયા જાઓ.
હા
એટલે એક આમ નાનકડી એમ ઓયડી જેવું હતું, ઓયડીમાંથી અંદર ઓયડીમાંથી અંદર ગયો ને એટલે આખું આમ ફાર્મ હાઉસ માયાભાઈનું.
હા વાહ રે વાહ.
અને પછી ફાર્મ હાઉસ પછી ત્યાં એક માજી બેઠા હતા, તો માજીને મેં કીધું મેં કીધું માયાભાઈ, કે જો ઓલા બે જણા ઊભા ને એ કે ન્યા વયો જાય કે. પછી તરત મેં તને આમ હાથ ઊંચો કર્યો તો તે મને આમ ઈશારો કરીને બોલાવ્યો કે અહીં આવતો રે આમ.
હા પછી
સપના. અને માયાભાઈ તને કંઈક જીંજરા ને એવું તોડી તોડીને ખવડાવતા.
અરે ભાઈ ક્યાં સુધીનું વિચારી લીધું ના. રાજભા ગઢવીને તો આપણે મહિલા છીએ નજરે જોયેલા. ભાઈ આમાં એવું થોડું જરૂરી, આનું સપનું સાચું પડે ભાઈ. માયાભાઈ નહીં મળી ભાઈ, બરોબર ને?
બરોબર. પછી એટલું થયું ને તો માયાભાઈ પછી પેલા તને મળ્યો, તને મળવા આવ્યો ને તો તું ડાયરેક્ટ મને ભેટવા જ માંડ્યો તો ડાયરેક્ટ આવીને.
હા
પછી માયાભાઈને મળ્યો, પછી માયાભાઈ કે હાલો એ કે રૂમ ને આપણે જોઈએ કે. પછી રૂમ ને એવું જોવા ગયા તો ત્યાં એ રૂમ બધા આમ હાઈ ક્લાસ હાઈફાઈ બધે એવું ફરવાને એવું આવતા હોય ને તો એને ભાડે ને એમ આપેલા.
હા હા હા
અને પછી તું પછી કહેતો હતો કે હાલ ને ફોટો પાડ લે ને આપણે બેયનો.
માયાભાઈ એને ફોટો પાડ લે ભાઈ, જલ્દી ફોટો પાડ લે.
તું પાછળ જ પડી ગયો. મેં કીધું હાલ હાલ. પછી માયાભાઈ ને અમે બે ત્રણેય ફોટા પાડ્યા.
હા
પછી કીધું હાલો હવે જાય. પછી મેં કીધું હાલો જાય, તો માયાભાઈ ધરા જમાડ્યા વગર આપને જવા જ ન દીધા, ઘરે જમાડીને જ મોકલ્યા.
અરે યાર, હું હકીકત આપણે ભાઈ મહિલા નથી, પણ જ્યાં જ્યાં સાંભળ્યું હોય ને હકીકતે એ વ્યક્તિત્વના તું જેવું સપનામાં જોયું ને એમ જ છે. એ ટૂંકમાં મોજીલા માણસ છે.
એટલે ઈ જે આ ઈ આમ ઓલું આમ ફાર્મ હાઉસ નું હતું ને, આમ ખેતર ને એવું હતું એનું આવું, તો એમ જેટલી આપણી નજર પોગે ને એવડું તો એનું ખેતર હતું.
હા, હવે કેટલું વિચારી લીધું આ તો ગજબ કેવાય.
હા, એટલે પછી પછી હતા ને પછી એટલી વારમાં સપનું પૂરું થઈ ગયું, પછી જમી લીધું.
સપનું પૂરું થઈ ગયું તો ભાઈ મારા ભાઈબંધ ભાઈ તો આમાં નક્કી નહીં ભાઈ, સો ટકા કોક દીક સપનું એવું સાચું પડે. હકીકતે હું માયા ભાઈ ને મળું ભાઈ, કા એના જેવું ભાઈ.
હા, પણ પણ માયાભાઈ આ પ્રોગ્રામમાંથી ને એમાં રિટાયર થઈ ગયા હતા, એને બધું મૂકી દીધું હતું.
એલા ભાઈ રે કઈ રહ્યા તો જાજુ વિચારી લીધું ભાઈ. અરે અરે ભાઈ
માયાભાઈ રિટાયર થઈ ગયા હતા, જો ઈ ઘરે એનું ખેતી કામ ને આ ને તે ને બધું કરતા હતા.
ભાઈ રે કઈ રહી ભાઈ. તમને તો બધાને ખબર જ હશે કે મારા ફ્રેન્ડની મોબાઈલની શોપ છે નીરવની. જાન્યુઆરી મહિનો હાલે તો ઈ સ્ટોક ક્લિયર કરવા માંગે છે, તો ઈ કે કે ભાઈ તું થોડું ઘણું કહી દે, ઈ કે કે ને તારા ઈ કે કે સબસ્ક્રાઈબર હોય ને એના માટે આપણે ખાસ ઓફર રાખશી ઈ કે. તો ભાઈ શું તું આમાં ભાવમાં ફેર કરી દઈશ ને હું તું સ્ટોક ક્લિયર કરસ ને કેટલા ભાવમાં શું શું વસ્તુ?
એ બધું હું બતાવી દઉં, પણ આ ઓફર ખાલી જાન્યુઆરી માટે છે અને તારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય, મામુની ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય એના માટે આ ઓફર છે અને ખાસ જાન્યુઆરી સુધી જ છે, એકત્રીસ તારીખ સુધી.
ઓકે ઓકે, જાન્યુઆરીના એન્ડ સુધી, એકત્રીસ તારીખ સુધી.
હા, હવે જોઈ લે, જો આ પ્રોડક્ટ છે, આ બ્લૂટૂથ વાળું સ્પીકર સ્ટાર્ટિંગ રેન્જ વાળું એકસો નેવું રૂપિયામાં છે.
શું હોય પ્રોડક્ટ ભાઈ બતાવ.
આ ત્રણસો પચાસ રૂપિયામાં, બજાર કિંમત સાડા પાંચસો રૂપિયા, પણ આ ત્રણસો પચાસમાં હું આપી દઈશ.
બરોબર, એમ નહીં તો આ ઓનલાઈન ભાવ ઓનલાઈનમાં સસ્તું હોય છે તો
ઓનલાઈન જોઈ લેવાનું, છૂટ બધી છૂટ જ તમને. ઓનલાઈન જોઈ લ્યો, ઓનલાઈન કરતા આપણો ભાવ વધારે સસ્તો આવશે, સો ટકા સસ્તો જ આવશે.
ઓનલાઈન કરતાંય તારો ભાવ સસ્તો હશે. શું વાત હે ભાઈ, આ બધી આટલી
આ બધી પ્રોડક્ટ છે.
આટલી બધી પ્રોડક્ટ છે સ્પીકરની જ ખાલી
હા, પછી જો એક આ સ્પીકર છે, આ યુબોન કંપનીનું આવે, ગેરંટી વાળું, છ મહિના ગેરંટી વાળું આવશે.
છ મહિનાની ગેરંટી.
હા,
આના કેટલા?
આ સ્પીકર સાડા પાંચસો રૂપિયાનું આવશે, ઓનલાઈન જોઈ લેવાની છૂટ.
સાડા પાંચસો. ઓનલાઈન એનો ભાવ જોઈ લે
છ મહિના ગેરંટીના ભાવમાં સાડા પાંચસો વાળું સ્પીકર યુબોન કંપનીનું.
ના. પછી આ બોટનું શું હે ભાઈ?
બોટનું આ સ્પીકર એ સારું જ છે, બોટનું આવશે, પણ આમાં હું ગેરંટી નહીં આપી શકું, એનું કારણ છે કે સ્ટોક ક્લિયર કરું છું એટલે ગેરંટી હું ન આપી શકું, બરોબર?
ઓકે, એ તો સમજી ગઈ ભાઈ.
એટલે આ સ્પીકર અઢારસો રૂપિયામાં થઈ જશે.
ઓકે,
જો હવે તમને એ એક સાબિત કરી દઉં કે આ વસ્તુ ઓનલાઈન કેટલાની મળતી હોય ને એ તમને બતાવી દઉં. આ બોટ કંપનીનું જ છે, બરોબર? બોટનું ઓરિજિનલ સ્પીકર જો
હા, આવ્યું તો ખરા.
આ બોટની સાઈડ ખુલી,
ઓકે,
મેં અઢારસો રૂપિયા કીધા, આમાં કેટલાનું મળે છે?
બે હજાર બસો ને નવ્વાણું, ત્રેવીસો રૂપિયાનું.
એટલે આ સ્ટોક અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયામાં સ્ટોક ક્લિયર જ કરવો છે આપણા.
તારી ત્યાં કેટલાનું? અઢારસો રૂપિયાનું. વાહ, બરોબર હે. એ જ એ જ મોડેલ છે ભાઈ.
તને એક વસ્તુ બતાવું સંક્રાંતની માટે સ્પેશિયલ. આ ચશ્મા બ્લૂટૂથ વાળા ચશ્મા છે, બરોબર?
આ શું હે? બ્લુટૂથ વાળા ચશ્મા.
બ્લૂટૂથ વાળા ચશ્મા અને આ વસ્તુ નવસો રૂપિયા હું ખાલી આપી દઈશ, ઓનલાઈન જોઈ લેવાની છૂટ યુબોન કંપનીની.
એટલે એમને આમાં શું થાય? ગીત વાગે, ખંજરી વાગે, શું થાય?
હા બસ, જો આ તમારે બ્લૂટૂથ હેન્ડ્સ ફ્રી આવે એવી રીતે આ બ્લૂટૂથ વાળા ચશ્મા. અહીંયા છે ને સ્પીકર બે બાજુ આવી જાય, અહીંયાથી ચાર્જિંગ થાય, અહીંયાથી ચાલુ બંધ થાય.
ઓકે,
અને આ ચશ્મા પહેરી વાતેય થઈ જાય.
એટલે ચશ્મા પહેર્યા હોય ને વાતય થઈ જાય,
બ્લૂટૂથ વાળા ચશ્મા છે યુબોન કંપની, નવસો રૂપિયા ખાલી.
ખબર ન પડે. કેટલામાં ભાઈ આ? નવસો રૂપિયા યુબોન.
હા, યુબોનમાં. બીજા એક આ હેડફોન છે આપણી પાસે, બરોબર? આ તમને ક્વોલિટી હું બતાવી દઉં. આ ઓનલાઈન તમને તેરસો પંદરસોની રેન્જમાં મળશે, બરોબર? પહેલાં તમે પ્રોડક્ટ જોઈ લ્યો, પછી હું તમને ભાવ આપું.
આ કેટલામાં ભાઈ?
આ સાડા પાંચસો રૂપિયા ખાલી, સાડા પાંચસોમાં હું દઈ દઈશ આ હેડફોન.
સાડા પાંચસો રૂપિયામાં. શું વાત છે ભાઈ.
ક્યાંય મળે નહીં રાજકોટ આખામાં, તમારે ફરી લેવાની છૂટ. આ બધી સ્માર્ટ વોચ છે, બરોબર? આ ઝેબ્રોનિક્સની છે, બોટની છે, ઘણી બધી કંપની છે મારી પાસે.
આના કેટલા બોટના?
આ સોળસો રૂપિયાની આપી દે. આ બે આ બે વોચ સોળસો રૂપિયા હું આપી દઈશ અને ઓનલાઈન જોઈ લેવાની છૂટ, બરોબર?
સોળસો રૂપિયામાં. સોળસો સોળસો બરોબર.
પછી આ ઝેબ્રોનિક્સની છે, આ એઆરયુની છે, આ બધી. પછી આ એક વસ્તુ નવી આવી છે અર્જુનભાઈ, આમાં છે ને વોચ અને બર્ડ આ બે વસ્તુ ફ્રી.
શું બે ભેગું કોમ્બો?
નવસો રૂપિયા, નવસો રૂપિયામાં આખે આખે આખો કોમ્બો આપી દઈશ.
નવસો રૂપિયામાં કોમ્બો. વાહ, શું વાત, સરસ.
બર્ડ ને વોચ બે આવશે.
વેરાયટી પણ જાજી હે ભાઈ. સ્ટોક ક્લિયર કરવાનો છે ના. પછી આના કેટલા છે ભાઈ?
આવડી આ ચૌદસો રૂપિયા.
ચૌદસો રૂપિયામાં. વાહ, સરસ.
હમ એમો એલઈડી સ્ક્રીન વાળી આવે, બરોબર?
બરોબર
પાવર બેંક, આ બધી પાવર બેંક સંક્રાંતમાં તમને છે ને કામ આવશે આ વસ્તુ. લાઇટ વહી જાય ને ત્યારે આ પાવર બેંક કામ આવે.
બરોબર હે, સો ટકા. શું પ્રાઇસ છે ભાઈ એની બધાની?
પાવર બેંકમાં સૌથી સ્ટાર્ટિંગ પ્રાઇસ કહી દઉં તો ચારસો પચાસ રૂપિયા, ઈઆરડી કંપનીની, બરોબર? ચારસો પચાસમાં ઈઆરડી, દસ હજાર એમએચ આવશે.
ચારસો પચાસ રૂપિયામાં, દસ હજાર. બરોબર.
ઓનલાઈન ભાવ જોઈ લેવાની બધાનો છૂટ. પછી આ ઝેબ્રોનિક્સ કંપની, નામ સાંભળ્યું જ હશે તમે, આઠસો રૂપિયામાં આપી દઈશું ઝેબ્રોનિક્સ.
આઠસો રૂપિયામાં ખાલી.
આ બે પ્રોડક્ટ બતાવી દો અર્જુનભાઈ, આ બે આઠસો રૂપિયામાં હું દઈ દઈશ.
બરોબર.
સૌથી મોટામાં મોટી મોબિલા કંપનીની ત્રીસ હજાર એમએચ વાળી,
આમાં તો ઘણા ફોન ચાર્જ થઈ જાય ભાઈ.
આ સત્તરસો રૂપિયામાં હું આપી દઈશ.
સત્તરસો રૂપિયામાં.
હા, આ બ્લૂટૂથ સ્પીકર છે, આ રીતનું બારસો રૂપિયાના ભાવમાં આ રીતનું ત્રણ કલરની લાઇટ વાળું આવશે.
બરોબર. આની શું કિંમત?
આ બારસો રૂપિયાનું આવશે, બરોબર.
બારસો રૂપિયાનું.
પછી એક આ પ્રોડક્ટ છે, આ બ્લૂટૂથ વાળું સ્પીકર જ છે, એનાથી થોડીક નીચી રેન્જમાં આવશે. આ અગિયારસો રૂપિયાનું આવશે, બરોબર. પછી એક આ નવસો રૂપિયાનું આવશે અને એનાથી ઓછામાં ઓછા રેટવાળું જોતું હોય તો આ પાંચસો રૂપિયા. પછી આ યુબોનની હેન્ડસ્પ્રી છે, બરોબર, બ્લૂટૂથવાળી હેન્ડસ્પ્રી આવશે આવડી. આ
એના કેટલા રૂપિયા?
આ આઠસો રૂપિયામાં હું આપી દઈશ. પછી એક બીજી આ પ્રોડક્ટ છે, આ દોઢસો રૂપિયામાં આપી દઈશ. દોઢસો રૂ આ એરબડ આ તમને આખા રાજકોટમાં દોઢસો રૂપિયાના ભાવમાં ક્યાંય નહીં મળે, એ મારી ગેરંટી.
એરબડ. એરબડમાં ઘણી બધી છે આપણે.
એરબડમાં બધી પ્રોડક્ટ છે. આવડા છે એ છસો રૂપિયાના આપી દઈશ. યુબોન છસોના ભાવમાં યુબોનના આ બર્ડ ક્યાંય તમને ન મળે, એ ગેરંટી મારી.
આ છસો રૂપિયાના. વાહ, શું વાત છે.
પછી એક આવડા બર્ડ આવશે, આ આઠસો રૂપિયામાં આપી દઈશ.
બરોબર.
પછી આ પાંચસો રૂપિયામાં આપી દઈશ. પછી આ ચારસો રૂપિયામાં આપી દઈશ.
વાહ, શું વાત છે ભાઈ.
આ બધા બર્ડની ક્વોલિટી છે. પછી આ આઠસો રૂપિયામાં આપી દઈશ. આપ જે ભાવ આપું ને આ બધા છે ને સ્ટોક ક્લિયરન્સ સેલનો ભાવ છે,
એટલે આ તમને બધાને કહું ને દોસ્તો કે એકત્રીસ જાન્યુઆરી સુધી જ આ કહીને સ્ટોક ક્લિયર કરશે ને ત્યાં સુધીની જ ઓફર છે. ને બીજી વસ્તુ ખાસ ઈ કે જે હાજરમાં હશે ને એ જ વસ્તુ મળશે, વેલા તે પહેલા એના જેવું ભાઈ.
એ જ મળશે. પછી આ વસ્તુ આ વસ્તુ જો પછી વેચાઈ ગઈ હોય તો પછી હું પાછું ન લઈ આવી શકું.
આ પછી તમે એમ કહો કે આ ને તમે પછી જાન્યુઆરી પછી તમે વિડીયો જોતા હોય ને અહીંયા ધક્કો ખાવ તો એ નકામું છે. તો ભાઈ તું એડ્રેસ બોલી દે તારી શોપનું.
અત્યારે મારી શોપ આવે Sheetal Park B R T S bus stop, બરોબર, ન્યારાનો પેટ્રોલ પંપની બાજુમાં, યસ કોમ્પ્લેક્સ, મેક્સ મોબાઈલ.
તો દોસ્તો મેક્સ મોબાઈલના મારા ભાઈબંધના નંબર નીચે તમને દેખાતા હશે, તો એમાં ભાઈ જેન્યુઇન ઇન્ક્વાયરી હોય, હકીકતે તમારે જો લેવાની જ હોય તો જ કોલ કરજો. ફોન કરી પાછા એમ ન કહેતા કે આપણે જોંગાભાઈને મળવું હોય તો. એટલે જો તમારે લેવાની ગણતરી હોય, પ્રોડક્ટ બધી સારી છે તો વિઝિટ કરજો. મેક્સ મોબાઈલ એડ્રેસ આપી દીધું છે, નંબર આપી દીધા છે. થઈ ગઈ બપોર ને હવે અમે કરશી બપોરા, હવે જમી લેશી. વાહ, સૂકી ભાજી, તા તો વેફરને મેં તો બીજી લઈ આવી. તો હવે કટક બટક કરી લઈ, પેટ પૂજા કરી લઈ, પછી આપણે જાશી શિકાર ગોતવા વિનોદભાઈ ભેગા. તો હવે નીરવની દુકાનેથી ઉતરીને આપણે જાશી વિનોદભાઈ પાસે ને પછી હવે આજનું શૂટ કરશી. શૂટ પૂરું કરીને પાછો હું આવી જઈશ મારા ભાઈબંધની દુકાને. જો એ અત્યારે ફિલ્મ જો, તારે હુઈ નથી જવું ભાઈ,
નીંદર નથી આવતી.
નીંદર નથી આવતી. સારું હાલ ભાઈ, ટપાલ બપાલ લખજે, પત્ર બત્ર લખજે. ટાટા bye bye.
ક્યારે આવીશ પાછો?
હે
પાછો?
ક્યારે આવે?
બસ શૂટ પતે એટલે હું પરબારો આવી જઈશ, તને ફોન કરીશ, પછી આ આપણે મસ્ત મજાની રીલું બનાવશી, બરોબર? કોમેડી કોમેડી. સારું ચાલ, ટાટા બાય બાય.
તું તારું કામ પતાય આવ પછી
હા હા, તું તારું કામ પતાવું, હું મારું કામ પતાવું. તો વ્લોગમાં દોસ્તો સાથે જોડાયા રહેજો ને યાર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખો, કરી નાખો. તો આવી ગયો નીરવની દુકાને. આ હજી ભૂત એમને હજી મોલા શું કે મોબાઈલમાં જેના મોઢા ફાટ્યા હે, આ મોબાઈલે તો પત્તર ઠોકી, આ આંખું પતી જાય હે. ભણવામાં ભણવામાં આટલું ધ્યાન દીધું હોત તો.
ના, મોબાઈલ નથી જોતો હું, મોબાઈલ નથી જોતો.
હવે જાણે મેં બધું બંધ કરાવ્યું, હમણાં વેબ સિરીઝ ચાલુ કરીને બેઠો તો.
પણ લે, એ તો ફિલ્મ જોતા હોય તો એ તો જોતા હોય ને, એમાં એમાં હું ખોટું કર્યું મેં?
હા ઈ ખોટું, આ થોડુંક ભણવામાં ધ્યાન રાખવું તું.
ભણવામાં ક્યાં ભણવાનું પૂરું થઈ ગયું હવે. શું
શું
પુષ્પા સીએમ નો હોય એના જેવી ફિલિંગ આવે.
પુષ્પાના ભાઈ અત્યારે અહીંયા હે ને રીલ શૂટ કરી અમે બે, તો એને એક મેં હરી કરી ને તો જણને એમાં દાંત આવવા માંડ્યા. મેસેજ કરજો તમે
એને નો કરતા, મને કરજો.
વાંકાનેર આવો માવો
ભરતકુમાર રબારી, પછી હિરેન ચારોલા, જિગ્નેશ. હરેક પોસ્ટમાં લાઈક અને મેસેજ તો હોય જ છે.
પોસ્ટમાં લાઈક અને હાય હાય એ મને કહેજો કયો શેમાં.
જોજો ભાઈ, અમારે જિગ્નેશભાઈ સબકી ખબર રખતે હૈ. નાગવાળું પ્રેન્ક કરો ને ફરીથી.
આ પ્રેમ ખૂબ જ સરસ, ખૂબ જ મજા આવી જોંગાભાઈ.
Canada waiting for next prank. Parimal Patel.
Dubai આવો, દુબઈ આવો.
Dubai, Dubai, Dubai નહીં, દુબઈ.
મને બોલતાય નથી આવડતું એવી જગ્યાએ તમે બોલાવો યાર. કેમ છો તમે બંને?
મોરબી આવો.
આ રહ્યા ભાઈ
દુબઈ નો કયો, મોરબી નો કયો, અહીંયા આવતા રહ્યો.
યાર મોરબી કયો ને ત્યાં અમે પોગી હગી યાર, દુબઈ નો પોગી હગી.
હા
તમે જો વિચારતા હોય કે અમે હું દુબઈ પોગી ને હારો હારો vlog વ્લોગિંગ ચાલુ હે.
હા, વ્લોગિંગ ચાલુ હે,
જો અમે આવી રીતે આમ અહીં આની શોપ ઉપર અમે આવી રીતે સેટઅપ રાખીને લાઈવ થાય છે અને તમારા વિનોદભાઈ આવી રીતે આવો ટેકો રાખીને ફોન રાખીને આવી વાત કરે.
લાઈવ એકદમ ટેકે ટેકે. અને આ અને આ જોંગાની દવા છે,
આંખના ટીપા છે.
અને આંખમાં લાગ્યું છે નહીં, અને પછી ન મટે તો આનાથી ચોટાડ દે હું આંખ.
હા કઈ બોલતો નહીં. આ આવી ગયા છે વિનોદભાઈ, આ આવી ગયા છે નીરવભાઈ. હવે અમે અહીંથી જાસી ઘરે જાસી અમે.
જાસી હે ને અમારા નીરવભાઈની દુકાનેથી અમે પાછા જતા રહીએ ત્યારે સૌને જય શ્રી.
ત્યારે મને ગાવાનું મન થાય.
એમ નહીં, આમ કરો. હવે અમારા નીરવભાઈની દુકાનેથી નીકળી ગયો હો.
ભાઈ ભાઈ
ના, એવું કઈ નથી આવતું.
એ ફરે ફરે ફરે.
ફરે છે, ફરે છે,
ના, એવું નથી.
ફરે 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 ફરે.
એવું કઈ નથી આવતું ભાઈ.
પછી આમ ફરીને આમ પાછળ ઉભા રહીએ. પછી ગીત આવે ને ફોટો વાગે, ફોટો વાગે ને
ફોટો વાગે,
ગીત, ફોટો ગીત વાગે. મેં મેં એવું કીધું, ફોટો વાગે ને ગીત આવે.
ફોટો વાગે, ફોટો વાગે ને ગીત આવે. હેલો, તો ગાઈઝ, હવે અમે નીકળી ગયા છીએ ઘરે ને આજનો vlog કેવો લાગ્યો? ઠંડી બહુ હે યાર. આજનો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શું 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 હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફરી પાછા મળશી નવા vlog સાથે. Tata, bye bye. Scene મારવા પાછા ચશ્મા પહેરી લીધા. Tata, bye bye, good night, bye bye.